મિત્રો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આજ આપણે આવી ગયા છીએ સથરા, સથરા Khakhi Bapu.
Khakhi Bapu
તો આજ 21મી પુણ્યતિથિ ઉજવવાની છે, ઉજવાય છે. તો આપણે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો બધું.
એટલે 3 દિવસની તિથિ છે ને આજ પહેલો દિવસ છે. અત્યારમાં પબ્લિક હજી ઓછી છે, પણ છેલ્લા દિવસે વધારે થાય. અને અહીંયા જે ઓલું બનાવેલું છે ડાયરો, ત્યાં પણ 3 દિવસ ડાયરો છે. આપણે એ પણ તમને બતાવશું આગળ કઈ રીતનું ટેસ્ટ છે સજાવેલું અને પબ્લિક સિટી કેટલી છે એ પણ બતાવશું અને અંદર મંદિર પણ બતાવશું. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. જય ખાખી બાપુ.
ખાસ કરીને એક લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
ખાખી બાપુ આપણે કેટલો બધો મેળો ભરેલો છે તમે જોઈ રહ્યા છો. અત્યારમાં ફૂલ એટલે ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે અત્યારમાં, અને ટ્રાફિક હજી વધવાની છે. અને ટોટલ બાગની આજ વસ્તુ મળી રહે સસ્તામાં સસ્તી, કેમ કે આજ છે તિથિ. ખાખી બાપુની શોભાયાત્રા અત્યારે શરૂ છે, હજી એ પૂરી થાય પછી બધા દર્શન કરવા બેસશે અને પ્રસાદી પણ આપશે. અને આજ ફૂલ એટલે ફૂલ મેળો છે અહીંયા. કેટલી બધી અત્યારે ટ્રાફિક ભરેલી છે તમે જોઈ રહ્યા છો. અત્યારમાં લાઈન થઈ ગઈ છે, હવે ટ્રાફિક ધીરે ધીરે વધે છે. આમાં નરેશભાઈને થારમાં ફોટો પડાવવો છે, થાર પડાવવાનો શોર્ટ છે.
ફોટો પડાવીએ ભાઈ એક. આપણે કઈ તેવડ તો છે નહીં ઘરની લેવા,
નહીં લેશું, ભગવાનની દયા હશે ને આ બધાનો સપોર્ટ હશે તો લેશું આપણે.
તો એક ફોટો પડાવી નાખીએ. શું કેવું તમારું બધા?
હા, એમ કોમેન્ટ કરી નાખજો.
ગોપાલભાઈ છે રે,
આ બાજુ અત્યારે કીર્તિ ભજન હાલે છે અને અત્યારમાં પબ્લિક તમે જોઈ રહ્યા છો કઈ રીતની વધી ગઈ છે અત્યારમાં ફૂલ એટલે ફૂલ.
ફોટો પડશે નહીં.
તો અત્યારે હવન પણ ચાલુ થઈ ગયું છે અને 3 દિવસનો હવન છે. આપણે બધા એમ પાટલે બેસી ગયા છે અત્યારે. તો આ છે આપણે ખાખી બાપુની સમાધિ મંદિર અને ત્યાં પણ તમને દર્શન કરાવી દઈ.
ફાઇનલી મિત્રો, ગાદી મંદિરે અંદર જઈ રહ્યા છીએ અમે અને અંદર કેટલી પબ્લિક છે, અંદર કેવું દર્શન કરવાનું છે પણ તમને બતાવી દઈએ આપણે. તો આપણે ખાખી બાપુની જૂની કાર છે અને આ ખાખી બાપુનું એક સુબી છે મોટામાં મોટી, જ્યાં દર્શન બધા કરે છે. આ ખાખી બાપુનો આપણે હિંડોળો છે. અહીંયા હજી એક નવી સુબી બેસાડવાની તૈયારીમાં છે અને બેસાડ છે. દાનપેટી પણ છે અહીંયા. અને એ સિવાયનો અત્યારે બધા દર્શન કરવા આવી ગયેલા છે અને આ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર છે, એ પણ તમને બતાવી દઉં. જય શ્રી ખોડિયાર ગુરુ મેં પંપુ સત નમો શ્રી નારાયણદાસ બાપુ. બાપુના જૂનામાં જૂના ફોટા એ સંત શ્રી નારાયણદાસ બાપુની આ છે સુબી આખી. અને બીજા મંદિર સુબીની સામે એક્ઝેક્ટ બીજી સુબી પણ છે.
ચા પીવાનું છે.
તો હવે દર્શન કરી લીધા છે, અંદર તમને સમાધિ મંદિર પણ બતાવી દીધું અને પબ્લિસિટી પણ બતાવી દીધું. હવે ગોપાલભાઈ કે એટલે ચા થોડી પીતાવી પ્રસાદી.
તો અહીંયા છે ચાની પ્રસાદી. ગોપાલભાઈ ચા લઈ લીધી છે, તો ગોપાલભાઈ ચા પીવે છે અત્યારે.
આ બાજુ પાણી પીવાની સુવિધા છે, પણ અમારા ગોપાલ કાકાની પાછી થાર આવી ગઈ છે, એ લે આવું હમણાં, પણ વાર લાગશે થોડીક હજી. તો આ ટેજ છે બનાવેલું, કેમ કે અહીંયા સંતવાણી ડાયરો થવાનો છે, 3 દિવસ લગાતાર છે. આજ રાતે પણ છે, 2 દિવસ 4 કલાકનો છે ને પછી ત્રીજા દિવસે લાસ્ટ દિવસે એટલે આખો દિવસ થશે. બધી બાજુ સાઉન્ડ સિસ્ટમ ગોઠવાઈ ગઈ છે અને અત્યારે તમે જોઈ શકો છો કઈ રીતનું ટેજ સજાઈ દીધું છે આપણે ખાખી બાપુનું. ઓલે તિથિ છે એટલે 3 દિવસનું છે આયોજન.
બસ અમારા ગોપાલભાઈ.
બરફ ખાવા લાવ્યા છે, તમારે ખાવ હોય તો આવી જાવ, તૈયાર થાય છે હજી. થાય એટલે તમને કે ગોપાલભાઈ જ ખબર આવે ને, એટલે તડકાના ડિસ્કો કરી કરીને તોડવી નાખ્યા.
કેટલા આળા ખરા છે ગોપાલભાઈ?
જે કે આઈસ ગોલા આવી ગયા છે, તૈયારી છે, હાલો બધા બરફ ખાવા.
મિત્રો, હવે મેળો પૂરો કરીને એવા છે અમે આ બાજુ, કેમ કે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. તમને દર્શન કરાવી દીધા, સમાધિ મંદિર બતાવી દીધું અને ત્યાં પબ્લિક કેટલી એ બતાવી દીધી અને કઈ રીતના રાસ લેતા, ડિસ્કો કરતા, શોભાયાત્રા નીકળે એ પણ તમને બતાવી દીધી, મેળો પણ ફૂલ બતાવી દીધો. હવે એક લાઈક કરી દો અને જય કોમેન્ટમાં Khakhi Bapu લખવાનું ભૂલતા નહીં. અમારા નરેશભાઈ કંઈક કહે છે હવે.
બસ આશા કરીએ છીએ કે આજનો વ્લોગ ગમ્યો અને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વ્લોગ સાથે મળીએ એક દિવસ. આ 3 દિવસ છે, પણ આપણે હજી એક દિવસ આવશું, એકાદો ડાયરો લેશું આપણે અને આવશું તો તમને બતાવશું. તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી.